નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષણ સહાયક અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, શ્રી સદગુરુ આદિવાસી મહિલા વિકાસ સંઘ બારિયાની હાથોડ સંચાલિત અને સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગની માન્યતા પ્રાપ્ત અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ સુદામા માધ્યમિક આશ્રમ શાળા, જે સિમલિયા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગરમાં શિક્ષણ સહાયક માટેની જે ભરતી માટે મિત્રો અહીંયા જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ મહીસાગરના જે અ, પત્ર ક્રમાંક જે અ, અહીંયા આપેલા છે મિત્રો, જેના અનુસંધાને તેર આઠ બે હજાર ચોવીસના રોજ જે એનઓસી મળેલું છે, જેના અનુસંધાને ગુજરાતી માધ્યમમાં શિક્ષણ સહાયકની ભરતી કરવાની થાય છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસની અંદર નીચે જણાવેલ સરનામે મળી રીતે તે રીતે અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવા જણાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો સુદામા અ, માધ્યમિક આશ્રમ શાળામાં સિમલિયા ખાતે એક જગ્યા મિત્રો આવેલી છે ભરતી માટેની, શિક્ષણ સહાયક માટેની, જે રોસ્ટર ક્રમાંક ત્રણ મુજબ અનુસૂચિત જનજાતિ માટે અહીંયા સામાજિક વિજ્ઞાન માટેની જગ્યા છે. B A B Ed TAT one pass થયેલા હોય તો ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. વિગતવાર જોઈએ તો નિમણૂક થયેલ ઉમેદવારને સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ અને આદિજાતિ વિભાગે નિયત કરેલ નીતિ નિયમ મુજબ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. તેમજ નિમણૂક થયેલ ઉમેદવારને આશ્રમ શાળામાં ચોવીસ કલાક હાજર રહીને છાત્રાલય પ્રવૃત્તિ ફજાવાની ફરજ બજાવવાની રહેશે મિત્રો. સંસ્થાના નીતિ નિયમોનું પાલન કરવાનું રહેશે, તેમજ સરકારશ્રીના ઠરાવ મુજબ કોમ્પ્યુટરનો ઉપયોગ તેમજ જાણકારી ધરાવતા હોવા જોઈએ. ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તમામ પ્રમાણપત્રોની નકલ સહિત ફોટો ચોંટાડી પૂરાપૂરા નામ, સરનામા, સંપર્ક નંબર સાથેની અરજી સાથે સામેલ રાખી આશ્રમ શાળાના સરનામે મળી રીતે તે મુજબ રજિસ્ટર પોસ્ટ એડી એટલે કે આરપીએડીથી અરજી મોકલવાની રહેશે મિત્રો. સમય મર્યાદા બાદ મળેલ તથા સાદી ટપાલથી મળેલ અરજી છે તે સ્વીકારવામાં આવશે નહીં મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું છે. અધૂરી વિગતવાળી અરજી પણ ધ્યાને રાખવામાં આવશે નહીં. જે માર્કશીટમાં સીજીપીએ, સીપીઆઈ ગ્રેડ દર્શાવેલો હોય તેવા ઉમેદવારો યુનિવર્સિટીમાંથી કુલ ગુણ અને મેળવેલ ગુણ અંગેનું પ્રમાણપત્ર મેળવી અ, અરજી સાથે જોડવાનું રહેશે. તેમજ વયમર્યાદા સરકારશ્રીના ધારાધોરણ મુજબની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અરજી મોકલવાનું સરનામું મિત્રો નોંધી લેશો તમે: આચાર્ય શ્રી, સુદામા માધ્યમિક આશ્રમ શાળા, સિમલિયા, પોસ્ટ સિમલિયા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર, આડત્રીસ એકાણું બોતેર પિનકોડ છે મિત્રો. તે તમારે અરજી કરવાની રહેશે મિત્રો, જે શિક્ષણ સહાયકની અહીંયા ભરતી જાહેરાત વિશે સામાજિક વિજ્ઞાન વિષય માટે. તમે જોઈ શકો છો મિત્રો, દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ જોશું નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું નવી એક ગૃહમાતા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વ્યારા તાલુકા પૂર્વ વિભાગ વનવાસી વિકાસ મંડળ બાલપુર સંચાલિત નીચે જણાવેલ પછાત વર્ગ કન્યા છાત્રાલય બાલપુરમાં નીચે મુજબની જગ્યા ભરવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, પછાત વર્ગ કન્યા છાત્રાલય બાલપુર ખાતે ગૃહમાતા માટેની અહીંયા અ, ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં એસટી કેટેગરી માટે મિત્રો ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ અ, વ્યારાના જે તારીખ પાંચ નવ બે હજાર ચોવીસના પત્ર ક્રમાંક એન અનુસંધાને એનઓસી મળેલું છે, જે મુજબ અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, સરકારશ્રીના ધારાધોરણ મુજબ ફિક્સ વેતન અહીંયા આપવામાં આવશે. અનુસૂચિત જનજાતિના એટલે કે એસટી કેટેગરીના ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. મિત્રો, નિવાસી છાત્રાલય હોય પસંદગી પામેલ ઉમેદવારે સ્થળ પર ફરજિયાત રહેવાનું રહેશે તેમજ ગૃહમાતા તરીકે ફરજ બજાવવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. દિવસ દસમાં મિત્રો રજિસ્ટર પોસ્ટ એડીથી નીચેના સરનામે અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, અરજી મોકલવાનું સ્થળ અહીંયા આપેલું છે. પ્રમુખ શ્રી વ્યારા તાલુકા પૂર્વ વિભાગ વનવાસી વિકાસ મંડળ, મુ પોસ્ટ બાલપુર, વાણિયા ફળિયું, બાલપુર, તાલુકો વ્યારા, જિલ્લો તાપી, પિનકોડ ઓગણચાલીસ છેતાલીસ પચાસ પર અહીંયા તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ગૃહમાતા માટેની અહીંયા ભરતી જાહેરાત છે, જેમાં લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પંચમહાલ જિલ્લા મહિલા વિકાસ સંઘ વ્યવસ્થાપક સમિતિ વરધરી સંચાલિત શ્રી નહેરુ કુમાર છાત્રાલય, વરધરી, તાલુકો લુણાવાડા માટે જે મદદનીશ કમિશનર છે આદિજાતિ વિકાસ કચેરી લુણાવાડા અંતર્ગત જે એનઓસી મળેલું છે મિત્રો ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ, તે મુજબ મિત્રો મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા તેમજ ચોકીદાર માટેની એક જગ્યા માટે કાયમી જગ્યા માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ગોધરા દાહોદ દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ જે મદદનીશ રસોઈયા તેમજ ચોકીદારની એક જગ્યા માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો તો લઘુત્તમ લાયકાતની વાત કરીએ તો ધોરણ ચાર પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા મદદનીશ રસોઈયા તેમજ ચોકીદારની એક જગ્યા માટે અરજી કરી શકે છે. દિવસ સાતમાં મિત્રો રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. મિત્રો, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. ખાસ મિત્રો ધ્યાને રાખવાની બાબત છે. પસંદગીવાળા ઉમેદવારે છાત્રાલયના સ્થળે ફરજિયાત રહેવાનું રહેશે તેમજ સરકારશ્રીના ધારાધોરણ મુજબ માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. મિત્રો, અરજી મોકલવાનું સ્થળ મિત્રો તમે નોંધી લેશો. સરનામું પ્રમુખ શ્રી આરપી પટેલ, રઘુનંદન મંગલજ્યોત સોસાયટી, કોલેજ રોડ, મુ પોસ્ટ, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર ખાતે અરજી કરવાની રહેશે. મિત્રો, પિનકોડ આડત્રીસ બાણું સાહીઠ છે. તેના પર તમારે જાહેરાતના સાત દિવસની અંદર મિત્રો રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે મિત્રો કાયમી જગ્યાઓ માટે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી પછાત વર્ગ ઉત્તેજક સેવા મંડળ, નાના ધરોળા, તાલુકો કડાણા, જિલ્લો મહીસાગર સંચાલિત મહાત્મા ગાંધી કુમાર છાત્રાલય જે દધાલિયા, તાલુકો કડાણા માટે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી સાહેબના પત્ર ક્રમાંક જે ચાર નવ બે હજાર ચોવીસના રોજ જે નંબર મુજબ અહીંયા એનઓસી મળેલું છે, જેના અનુસંધાને ચોકીદારની જે જગ્યા માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તારીખ દસ નવ બે હજાર ચોવીસના રોજ આ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ સાતમાં પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તેમજ રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી મોકલવાની રહેશે. મિત્રો, ઉંમર તેમજ પગાર ધોરણ છે તે સરકારના ધારાધોરણ મુજબ નક્કી કરેલ નિયમો મુજબ રહેશે. મિત્રો, અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો. પ્રમુખ શ્રી પછાત વર્ગ ઉત્તેજક સેવા મંડળ, પંચાવન, જય સોમનાથ નગર, ભુરાવાવ, ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે જાહેરાતની સાત દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે તમારે ચોકીદારની જગ્યાઓ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.